ચલો દોસ્તો, કેમ છો? ચલો તો હવે આપણે નેક્સ્ટ ટોપિક જોવાનો છે. rypy e learning hubની અંદર આપનું સ્વાગત છે. હવે નેક્સ્ટ ટોપિકની અંદર ખાસ ધ્યાન રાખજો. જો અત્યારે આપણે પરમાણ્વીય ત્રિજ્યા જોઈએ આપણે, એટલે કે આવર્તમાં જઈએ તેમ પરમાણ્વીય ત્રિજ્યા ઘટતી જાય છે, સમૂહમાં જઈએ તેમ પરમાણ્વીય ત્રિજ્યામાં શું થાય છે? વધારો થાય છે. આ વાત જોઈ. હવે પરમાણ્વીય ત્રિજ્યાની અંદર જ એક અગત્યની વાત છે. આના આપણે ત્રણ ભાગ પાડ્યા છે, એનો આ બીજો ભાગ છે પરમાણ્વીય ત્રિજ્યાનો. હજી પછી આના પછી પણ આગળ જોવાનું છે. એટલે જોજો, બરાબર ધ્યાન આપજો કે પરમાણ્વીય ત્રિજ્યા જે છે એની અંદર ધનાયન અને ઋણાયનની પરમાણ્વીય ત્રિજ્યા કઈ રીતે આવશે? ભાઈ ધનાયન છે, એમાં તટસ્થ પરમાણુમાંથી ધન આયન બને અને તટસ્થમાંથી ઋણાયન બને, તો આ પરમાણ્વીય ત્રિજ્યા વધારો થાય કે ઘટાડો થાય, આ બહુ પૂછાય છે. એટલે એના માટે બરાબર અને મસ્ત રીતે ધ્યાન આપજો. આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો તટસ્થ પરમાણુમાંથી ધન આયન બને તો પરમાણ્વીય ત્રિજ્યામાં શું ફેરફાર થાય છે, તો એ બહુ જ અગત્યની વાત છે દોસ્તો. ચાલો હવે આપણે ધ્યાન આપીએ, વ્યવસ્થિત જોજો કે ધારી લો કે તમારી પાસે કોઈ તટસ્થ પરમાણુ છે, તટસ્થ પરમાણુમાંથી ધન આયન બને છે, ધન આયન, તો શું થાય છે? ધારી લો કે તમારી પાસે સોડિયમ છે, એમાંથી Na plus બને છે, Na plus એક ઇલેક્ટ્રોન ગુમાવ્યું એટલે ધન આયન બન્યો. Na માંથી શું બન્યો? Na plus. બરાબર ધ્યાન આપજો દોસ્તો, બહુ જ અગત્યની વસ્તુ છે. ધારી લો કે આ જે છે તો સોડિયમ જે છે એની ઇલેક્ટ્રોન રચના શું છે પહેલાં તો એ તમને ખબર હોવી જોઈએ. આની અંદર બહારની કક્ષામાં બે, આઠ અને એક આવું થાય છે. એક ઇલેક્ટ્રોન ગુમાવી દે તો આની ઇલેક્ટ્રોન રચના શું થાય? બે, આઠ થઈ જાય. સોડિયમનો પરમાણુ ક્રમાંક અગિયાર છે, પરમાણુ ક્રમાંક અગિયાર છે, એના આધારે આપણે લેવાનું થશે. આપણે અહીંયા પરમાણ્વીય ત્રિજ્યા માટે કે ધારી લો કે કેન્દ્રની અંદર પ્રોટોન અગિયાર પ્રોટોન હોય કેન્દ્રમાં, જોજો બરાબર શાંતિથી સમજજો. બાર ઇલેક્ટ્રોન માટે પહેલી કક્ષા, બીજી કક્ષા અને ત્રીજી કક્ષા, બરાબર છે. ત્રણ કક્ષા છે. પહેલી કક્ષાની અંદર બે ઇલેક્ટ્રોન છે, બીજીમાં આઠ છે અને ત્રીજીમાં એક છે. આમાં બે જ કક્ષા હશે. કેન્દ્રની અંદર અગિયાર પ્રોટોન જ છે, પણ આવી કક્ષા બે જ છે, આમ છે. જો હવે આની અંદર પહેલી કક્ષાની અંદર કેટલા ઇલેક્ટ્રોન છે એ આપણે જોવા છે. પહેલી કક્ષાની અંદર બે, બીજી કક્ષાની અંદર આઠ અને ત્રીજી કક્ષાની અંદર એક ઇલેક્ટ્રોન છે. આમાં એક ઇલેક્ટ્રોન ગુમાવી દે એટલે Na plus ધન આયન બની જાય, એટલે બહારની કક્ષા આખી ડિલીટ થઈ ગઈ. બીજી વાત, બીજી સૌથી અગત્યની વાત, આની અંદર બે અને આઠ ઇલેક્ટ્રોન આવું છે. ટોટલ આની અંદર દસ ઇલેક્ટ્રોન છે, આમાં અગિયાર ઇલેક્ટ્રોન છે. આમાં કેન્દ્રમાં પ્રોટોન અગિયાર, આમાંય પ્રોટોન અગિયાર, ખાલી ડિફરન્સ શું? એક ઇલેક્ટ્રોન ગુમાવી દીધો. હવે જોજો બરાબર, પરમાણ્વીય ત્રિજ્યામાં શું ફેરફાર થાય છે એ બહુ અગત્યની વસ્તુ આપણે ભણવાની છે. તો આમાં પહેલા કેન્દ્રમાં પ્રોટોન કેટલા હતા દોસ્ત? અગિયાર પ્રોટોન. અગિયાર પ્રોટોન છે એ અગિયાર ઇલેક્ટ્રોનને આકર્ષે.
અગિયાર પ્રોટોન અગિયાર ઇલેક્ટ્રોનને આકર્ષે છે, એટલે એ વાત સરખી છે. જેટલા આકર્ષવાવાળા છે એટલા જ આકર્ષાવાવાળા છે, બે સરખા જ છે અને આકર્ષણ થાય છે. ખ્યાલ આવ્યો? પણ હવે એક ઇલેક્ટ્રોન ગુમાવી દીધો એટલે બે વસ્તુ થઈ ગઈ. આ કેસમાં એક તો મુખ્ય ક્વોન્ટમ આંક ડિલીટ થઈ ગયો, આખો ભાગ જ ઉડી ગયો, એટલે ત્રિજ્યા નાની થઈ ગઈ. બીજું કામ એ થયું, કદાચ ભાગ અહીંયાથી બહારનો ડિલીટ ન થતો હોય તો બીજું કામ શું થાય છે? અહીંયા કેન્દ્રમાં પ્રોટોન તો અગિયાર જ છે, અગિયાર જ પ્રોટોન છે, પણ બહાર ઇલેક્ટ્રોન કેટલા છે? દસ. હવે તમે જ મને કહો, અહીંયા અગિયાર આકર્ષે, અહીંયા અગિયાર આકર્ષે, આકર્ષાવાવાળા કેટલા? દસ, અહીંયા અગિયાર. ક્યાં વધારે આકર્ષણ હોય? કુદરતના નિયમ પ્રમાણે, બરાબર છે, અહીંયા આકર્ષણ વધારે જ હશે, આકર્ષણ બળ વધારે છે એટલે ત્રિજ્યા કેવી થઈ જશે? નાની, સંકોચન. એટલે તટસ્થ પરમાણુમાંથી ધન આયન બને, તટસ્થ પરમાણુ છે એમાંથી ધન આયન બને એટલે ઇલેક્ટ્રોન ગુમાવે, એટલે કેન્દ્રમાં પ્રોટોન તો સરખા જ રહે પણ ઇલેક્ટ્રોન ઓછા થઈ ગયા, એટલે આકર્ષણ બળ વધી જાય, એટલે ત્રિજ્યાનું સંકોચન થાય. એટલે તટસ્થ પરમાણુમાંથી ધન આયન બને તો હંમેશા પરમાણુની ત્રિજ્યા ઘટે છે. ખ્યાલ આવ્યો? પરમાણુની ત્રિજ્યા ઘટે છે. આનું ત્રિજ્યાનું મૂલ્ય જે છે, પહેલાં સોડિયમની પરમાણુ ત્રિજ્યા એકસો ને છ્યાસી પાઇકોમીટર જેટલી હોય છે, પણ એને પ્લસની પરમાણુ ત્રિજ્યા છન્નું પાઇકોમીટર જેટલી થઈ જાય છે. ખ્યાલ આવ્યો ને? એટલે આ ખાસ ધ્યાન રાખજો. આ આંકડો કદાચ તમને યાદ ન રહે તો કોઈ ટેન્શન નહીં લેવાનું, પણ હા એટલું ચોક્કસ યાદ રાખવાનું કે ધન આયન તટસ્થ પરમાણુમાંથી ધન આયન બને તો પરમાણ્વીય ત્રિજ્યા શું થાય? ઘટે છે. તટસ્થ પરમાણુમાંથી ધન આયન બને તો પરમાણ્વીય ત્રિજ્યા ઘટે છે. કોપી ટુ કોપી આવું જ કામ તટસ્થમાંથી ઋણ આયન બને તો, ચાલો એ જોઈએ. તટસ્થ પરમાણુમાંથી કયો આયન બને છે? ઋણ આયન. અહીંયાથી આપણે ભાગ પાડી દઈએ છીએ. આ તટસ્થ પરમાણુ છે, એમાંથી ઋણ આયન બને તો ઋણ આયન. ઓકે, આનું એકાદું મસ્તીનું ઉદાહરણ લઈ લઈએ આપણે. ચાલો, તટસ્થ પરમાણુ છે, ફોર એક્ઝામ્પલ ફ્લોરિન છે તમારી પાસે. ફ્લોરિન છે, એક ઇલેક્ટ્રોન મેળવે છે, એમાંથી એફ માઇનસ બને છે. શું થાય છે? ઇલેક્ટ્રોન રચના આપણે જોઈએ. આનો પરમાણુ ક્રમાંક નવ છે, એટલે પહેલી કક્ષામાં બે, બીજી કક્ષામાં સાત હોય. સમૂહ સત્તરનું તત્વ એટલે બહારની કક્ષામાં સાત ઇલેક્ટ્રોન હોય. સમૂહ પંદરનું તત્વ તો બહારની કક્ષામાં પાંચ હોય. સમૂહ સત્તરનું તત્વ એટલે બહારની કક્ષામાં સાત. ટોટલ નવ ઇલેક્ટ્રોન. એક ઇલેક્ટ્રોન મેળવું મેળવો એટલે બે અને આઠ આવું થયું. તો આનું ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન કેવું થશે? ચાલો, કેન્દ્રમાં નવ પ્રોટોન છે. કેન્દ્રમાં કેટલા પ્રોટોન છે? નવ પ્રોટોન છે. તો એની અંદરથી કઈ રીતે થશે? પહેલી કક્ષા અને બીજી કક્ષા છે, આવી રીતે છે.
હવે પહેલી કક્ષા આની અંદર શું થશે? આની અંદર પણ આવું જ થશે. કેન્દ્રમાં નવ પ્રોટોન છે. આ પહેલી કક્ષા થઈ અને આ બીજી કક્ષા થઈ ગયા, બરાબર છે ને? હા, પણ બીજી એક વાત કહી દઉં, તમે જ્યારે નોટ બનાવતા હોય, તમારી ફેર નોટ બનાવતા હોય, બરાબર છે, આ લખાવીએ તો કદાચ તમે લખતા હોય વ્યવસ્થિત રીતે, તો એની અંદર તમારે ક્યાંય સ્કેલ વાપરવાની જરૂર નથી, સીધી લીટી કરવાની જરૂર નથી. આમાં રાઉન્ડ દોર ત્યારે પરિકર લઈને દોરવા બેસવાની જરૂર નથી. ખ્યાલ આવ્યો? સમજાવો, કોન્સેપ્ટ સમજાઈ જાય એટલે આવી ગયું આપણું કામ. મેન વસ્તુ એ જ છે, ખ્યાલ આવ્યો ને? એટલે આમાં પેઇન્ટિંગની કોઈ જરૂર નથી. ગુજરાતીમાં તમે થોડુંક આમ તેમ કરશો તો ચાલશે, ખ્યાલ આવ્યો? હા, એની એની મિસ્ટેક નહીં નીકળે. ગુજરાતીના માર્ક્સ તમે આમ ચ ચ જ જ એ જ લખશો કોઈ વાંધો નથી, સાયન્ટિફિક રીતે સાચું હોવું જોઈએ, ખ્યાલ આવ્યો ને? એટલે આ ઘણા નહીં તો પરિકર લઈને બેસી જાય, રાઉન્ડ દોરવાના છે મસ્તીને નહીં. ચાલો, તો હવે અહીંયાથી કેન્દ્રમાં નવ પ્રોટોન છે, અહીંયા પણ કેન્દ્રમાં નવ પ્રોટોન છે. હવે આમાં બાર ઇલેક્ટ્રોન કેટલા છે જોઈએ આપણે. જો અહીંયા બાર, પહેલી કક્ષામાં બે, બીજી કક્ષામાં સાત. અહીંયા સાત ઇલેક્ટ્રોન છે બહારની કક્ષામાં, એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત. ઓકે, અહીંયા પહેલી કક્ષામાં બે અને બીજી કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન છે દોસ્ત, ત્રણ ચાર પાંચ આઠ ઇલેક્ટ્રોન છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે ઇલેક્ટ્રોન અને પ્રોટોન, અહીંયા કેન્દ્રમાં નવ પ્રોટોન છે અને અહીંયા નવ ઇલેક્ટ્રોન છે, નવ પ્રોટોન નવ ઇલેક્ટ્રોન છે. હવે સિચ્યુએશન એવી થઈ, કેન્દ્રમાં પ્રોટોનની સંખ્યા નવ જ, પણ એક ઇલેક્ટ્રોન મેળવો જ, એટલે ઇલેક્ટ્રોનની સંખ્યા અહીંયા દસ છે. તો અહીંયા જે ઇલેક્ટ્રોનને આકર્ષણ બળ હતું તેના કરતાં અહીંયા આકર્ષણ બળ ઓછું થઈ જશે. કેમ ઓછું થઈ જશે? કેમ કે આ આકર્ષણ બળ છે ને એના કરતાં આ ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે અપાકર્ષણ, આ ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચેનું અપાકર્ષણ વધી જશે. કેમ કે અહીંયા નવ ઇલેક્ટ્રોન હતા, અહીંયા દસ થયા, બધા થઈને બારની કક્ષામાં સાત હતા, અહીંયા કેટલા થઈ ગયા? આઠ ઇલેક્ટ્રોન થઈ ગયા બહારની કક્ષામાં. એટલા માટે અહીંયા અપાકર્ષણ થોડુંક વધી જાય. અહીંયા નવ પ્રોટોન નવ ઇલેક્ટ્રોન, અહીંયા પ્રોટોન નવ જ પણ ઇલેક્ટ્રોન દસ થઈ ગયા, એટલે ઇલેક્ટ્રોન વધે, બરાબર છે? તો અપાકર્ષણ વધે તો કદ વધે છે, એટલે ઇલેક્ટ્રોન મેળવે તો કદ વધી જાય. હે, તમે બરાબર દબાવીને જ ખાઈ લીધું હોય, હે, અનલિમિટેડ પીઝાની અંદર ખાવા ગયા અને દબદબાટી બોલાવી લીધી હોય તો આ વધી જ જાય ધોણકું, ખ્યાલ આવે? એટલે એનું જેવું કામ મેળવો તો વધી, ગુમાવો તો ઘટે, ઇલેક્ટ્રોન ગુમાવો તો ઘટે, નલ્લું થઈ જાય, નાનું થઈ જાય, ખ્યાલ આવે? અને ઇલેક્ટ્રોન મેળવો તો કદ કેવું થઈ જાય? મોટું થઈ જાય. આમાં કંઈ મોટું રોકેટ science નથી, મસ્ત રીતે સમજવાનું છે. તમે વ્યવસ્થિત લોજિકલ સમજો ને તો બહુ મજા આવે તમને, ખ્યાલ આવ્યો ને? એટલે આવી રીતે તમારે સમજીને જ આખું તૈયાર કરવાનું છે, ખ્યાલ આવ્યો કે નહીં? ચાલો, તો તટસ્થ પરમાણુમાંથી ધન આયન તો કદ નાનું થઈ જાય, તટસ્થ પરમાણુમાંથી ઋણ આયન મેળવે તો કદ મોટું, એક ઇલેક્ટ્રોન મેળવો, હજી પાછો એક મેળવો ને તો કદ વધારે મોટું થઈ જાય.
કોપી ટુ કોપી એવું જ કામ અહીંયા. એક ગુમાવ્યો છે, હજુ વધારે ગુમાવ્યો તો નાનું થતું છે, આવું કામ છે. હા, આની પરમાણ્વીય ત્રિજ્યા તો જો લખવી હોય તો પ્રાયોગિક રીતે આની સિક્સટી ફોર છે, આની સિક્સટી ફોર પાઇકોમીટર છે, એમાંથી વધી અને વન થર્ટી ફોર પાઇકોમીટર જેટલી થઈ જાય છે. આ તો ત્રિજ્યાના મૂલ્ય એટલા માટે આપ્યા છે કે તમને ખ્યાલ આવે, પરફેક્ટ ખબર પડે કે ભાઈ આટલામાંથી આટલી થાય છે, અહીંયા વધારો થાય છે, અહીંયાથી અહીંયા ઘટાડો થાય છે. એટલે આ બાબત ખાસ અને ખાસ દોસ્તો યાદ રાખવાની છે. એટલે તટસ્થ પરમાણુમાંથી ધન આયન તો પરમાણુ ત્રિજ્યા ઘટે, તટસ્થ પરમાણુમાંથી ઋણ આયન તો પરમાણુ ત્રિજ્યા શું થાય? વધે. ચાલો, એટલે આ બધી બાબતોનું તમારે ખાસ અને ખાસ ધ્યાન રાખવાનું છે. ઓકે, ચાલો, જેમ ધન આયન બને છે તેમ ધન આયનનો જોજો, ધન આયનની ત્રિજ્યા શું થાય છે? ઘટે છે. સિમ્પલ જ વસ્તુ છે. આ જો આ કોનું આપ્યું છે ખબર? કેલ્શિયમનું આપ્યું છે. કેલ્શિયમ છે ને સીએ, સીએમાંથી સીએ પ્લસ ટુ બને છે, બરાબર છે. કેલ્શિયમ પરમાણુ ક્રમાંક વીસ છે, એટલે પહેલી કક્ષામાં બે, પહેલી કક્ષામાં બે, બીજી કક્ષામાં આઠ, પાછા આઠ છે અને પાછા બે છે, બરાબર છે. એટલે ટોટલ વીસ છે. એમાંથી બે ઇલેક્ટ્રોન ગુમાવી દે એટલે આ બહારની આખી આ કક્ષા ડિલીટ થઈ જાય બહારની, એટલે બહારની કક્ષા નીકળી ગઈ. એટલે આમાં કેન્દ્રમાં પહેલા પ્રોટોન કેટલા હતા? વીસ હતા. કેન્દ્રમાં પ્રોટોન વીસ પ્રોટોન હતા અને વીસ ઇલેક્ટ્રોન હતા. હવે અહીંયા વીસ પ્રોટોન છે, બરાબર છે, પણ ઇલેક્ટ્રોન કેટલા છે? અઢાર છે. એટલે આકર્ષણ વધી ગયું, ઇલેક્ટ્રોન ઓછા થઈ ગયા, આકર્ષણ વધી ગયું, બરાબર છે ને. એટલે જેમ તટસ્થ પરમાણુમાંથી ધન આયન બને તેમ પરમાણુ ત્રિજ્યા શું થાય? ઘટે છે, બરાબર છે. હવે આ ઉદાહરણની અંદર લઈ લઈએ. તટસ્થ પરમાણુ છે કોઈ પણ, ધારો કે આપણે લઈ લીધો છે આ એલ્યુમિનિયમ લઈ લીધો છે. એલ્યુમિનિયમનો પરમાણુ ક્રમાંક જે છે ને તેર છે, તમને ખબર છે. પ્રોટોનની સંખ્યા કેન્દ્રમાં તેર છે, તટસ્થ પરમાણુ છે, તેર ઇલેક્ટ્રોન છે. જો પહેલી કક્ષાની અંદર કેટલા છે? બે, પછી આઠ અને પછી ત્રણ, થઈ ગયા તેર. આ આ કક્ષા નથી, આ તો ખાલી એમ ડ્રો કર્યું છે, કેન્દ્ર છે. હેલો, પછી એક ઇલેક્ટ્રોન ગુમાવે એટલે અહીંયા શું હતું? તેર પ્રોટોન પહેલામાં અને તેર ઇલેક્ટ્રોન હતા. હવે અહીંયા શું થયું? અહીંયા આ કેસમાં શું થયું? એક ઇલેક્ટ્રોન ગુમાવી દીધો એટલે તેર પ્રોટોન અને બાર ઇલેક્ટ્રોન થયા, એટલે આનું કદ નાનું થયું, આકર્ષવાવાળા વધારે આકર્ષાય. હેલો ને, કેમ કે આકર્ષવાવાળા કેટલા? તેર, અને આકર્ષાવાવાળા બાર જ. એ કે આવો ફટાફટ આકર્ષાઈ જાય. અહીંયાથી વાત કરી દઉં, અહીંયાથી અહીંયા કેટલા? બે ગુમાવ્યા એટલે તેર પ્રોટોન અને અગિયાર ઇલેક્ટ્રોન. અહીંયા ત્રણ ગુમાવ્યા એટલે તેર પ્રોટોન અને દસ ઇલેક્ટ્રોન. ખ્યાલ આવ્યો? તો અહીંયા તો આકર્ષણ બહુ વધારે થઈ જાય એટલે આનું કદ નાનું થઈ જાય. એટલે જેમ ઇલેક્ટ્રોન વધારે ગુમાવે જેટલા વધારે ગુમાવે ઇલેક્ટ્રોન, બરાબર છે, જેટલા વધારે ગુમાવે તેટલું કદ કેવું થતું જાય? નાનું નાનું થતું જાય. બસ આવું જ કામ છે. આ એક ઇલેક્ટ્રોન ગુમાવ્યો ત્યારે કદ નાનું થયું, પાછો બીજો ગુમાવ્યો તો એના કરતાં નાનું, ત્રીજો ગુમાવ્યો તો એના કરતાં નાનું થઈ જાય કદ. કેન્દ્રનો ધન વીજભાર વધે, કેન્દ્રનો ધન વીજભાર વધે, અસરકારક કેન્દ્રીય વીજભાર વધે એવું કહો તો પણ ચાલે. ઋણાયનનો વીજભાર વધે છે, એટલે કે ઋણાયન જેમ વધે, જેમ મેળવે તેમ કદ મોટું મોટું થતું જાય. આ ખબર જ છે, હમણાં જ ઉદાહરણ લીધું. ધારો કે કોઈ પરમાણુ છે એક્સ છે, એક ઇલેક્ટ્રોન મેળવે છે, બે મેળવે છે, ત્રણ મેળવે છે, તો કદમાં શું થતો જાય? વધારો. આમ કદ મારે આમ વધારે બતાવવું હોય તો બતાવી શકાય. આમ જાય તેમ કદમાં શું થાય? વધારો થતો જાય. આનું કદ વધારે છે, આનું કદ વધારે છે, આના કરતાં આનું વધારે, આના કરતાં આનું વધારે, આમ. ઓકે, ઉદાહરણ આ આપણે ઉદાહરણ જોઈ લીધું. એફમાંથી શું બને? F minus. જો અહીંયા બહારની કક્ષામાં પહેલાં સાત ઇલેક્ટ્રોન હતા, કેટલા હતા? સાત. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. એક આવ્યો આઠમો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠમો ઇલેક્ટ્રોન આવ્યો. એટલે અહીંયા અપાકર્ષણ છે એના કરતાં અહીંયા વધી જાય તો કદ શું થઈ જાય? મોટું થઈ જાય. તો આવી વસ્તુ યાદ રાખવાની છે. થોડાક ઉદાહરણ બીજા જોઈ લઈએ ફટાફટ. આ જો, ઓકે, એકસો બાવન લિથિયમમાંથી એલઆઈ પ્લસ બને તો એકસો બાવન પાઇકોમીટર છે આની પરમાણુ ત્રિજ્યા, એમાંથી કેટલી થઈ જાય? સાઠ. બીમાંથી બી પ્લસ ટુ બને તો પરમાણુ ત્રિજ્યા એકસો અગિયારમાંથી કેટલી થઈ જાય? એકત્રીસ. કોઈ મૂલ્ય યાદ રાખવાના નથી, સમજવા માટે જ છે બધા. ચાલો, એના પછી આ ઋણ આયન બન્યો, આની પરમાણુ ત્રિજ્યા સિક્સટી ફોરમાંથી વન થર્ટી સિક્સ થઈ ગઈ, વધી ગઈ. તટસ્થમાંથી ઋણ આયનો તો વધી પરમાણુ ત્રિજ્યા, નવ્વાણુંમાંથી એકસો એક્યાસી થઈ ગઈ. આ તટસ્થ સોરી તટસ્થમાંથી ધન આયન બન્યું અને આ તટસ્થમાંથી આ ધન આયન બન્યું, એટલે પરમાણુ ત્રિજ્યા ઘટે છે. ખ્યાલ આવ્યો? એટલે આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે દોસ્તો. હવે આ સમ ઇલેક્ટ્રોનીય સ્પીસીસ જોવાનો છે, એ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? અને મસ્ત રીતે ધ્યાન આપજો. સમ ઇલેક્ટ્રોનીય સ્પીસીસ એટલે શું? જેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી હોય એને સમ ઇલેક્ટ્રોનીય સ્પીસીસ કહેવાય. એટલે કે પહેલાં જોઈએ અને કદની ખાસ વાત કરવાની છે, તો ઉદાહરણથી આપણે સ્ટાર્ટ કરીએ પહેલેથી. ચાલો, ધારો કે તમને કોઈ પણ એક આપી દીધું છે ઉદાહરણ, ફોર એક્ઝામ્પલ ઓક્સિજનથી આપણે સ્ટાર્ટ કરીએ. ઓ ટુ માઇનસ છે, બરાબર છે? ઓ ટુ માઇનસ છે, એનો પરમાણુ ક્રમાંક કેટલો છે? આઠ છે, આઠ છે, એટલે એમાં આઠ ઇલેક્ટ્રોન હોય. જેટલો પરમાણુ ક્રમાંક હોય એટલા ઇલેક્ટ્રોન હોય. આનો પરમાણુ ક્રમાંક આઠ. પણ ઓલરેડી ગામમાંથી બે બૂચ માર્યા છે ને, ગમે ત્યાંથી બે ઇલેક્ટ્રોન મેળવા છે, તો ટોટલ ઇલેક્ટ્રોન આની પાસે હશે કેટલા? દસ ઇલેક્ટ્રોન હશે. હા, પ્રોટોનની વાત કરીએ તો એ વધારે તમને મજા આવશે. ચાલો, પ્રોટોનની વાત એ કરતો જાઓ તો તમને ખ્યાલ આવે આકર્ષણનો. ચાલો, આના કેન્દ્રમાં પ્રોટોન કેટલા હશે? આઠ પ્રોટોન હશે. આ જોતા જઈએ તો હવે આમાં ઇલેક્ટ્રોન કેટલા છે? દસ ઇલેક્ટ્રોન છે, આવું છે. હવે એના પછી ફ્લોરિનની વાત કરું, ફ્લોરિનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? એફ માઇનસ છે. આનો પરમાણુ ક્રમાંક નવ. તો કેન્દ્રમાં નવ પ્રોટોન હશે. કેન્દ્રમાં કેટલા પ્રોટોન? નવ. પણ એક ઇલેક્ટ્રોન મેળવો એટલે એક વધારે, એટલે નવ ને એક દસ. તો ઇલેક્ટ્રોન કેટલા હશે? દસ. વીજભાર જેટલો વધારે ને તેટલા ઇલેક્ટ્રોન મેળવેલા હોય. ખ્યાલ આવ્યો? આ તો ખબર છે ને તમને, આ હોવી જોઈએ ખબર. ચાલો, ત્યારબાદ એના પછી એને પ્લસ લઈ લો. આનો પરમાણુ ક્રમાંક અગિયાર. આમાં કેન્દ્રમાં અગિયાર પ્રોટોન હોય, પણ ઇલેક્ટ્રોન કેટલા હશે? દસ જ. કેમ કે અગિયાર પ્રોટોન છે પણ ઇલેક્ટ્રોન અગિયાર હોય, તટસ્થ હોય તો, પણ એને પ્લસ છે એટલે એક ગુમાવ્યો છે, એક ઓછો લખવાનો, એટલે દસ ઇલેક્ટ્રોન, દસ ઇલેક્ટ્રોન. હવે એના પછી આપણે વાત લઈ લઈએ એમજી પ્લસ ટુ. એનો પરમાણુ ક્રમાંક બાર છે, કેન્દ્રમાં બાર પ્રોટોન છે, બરાબર છે. પણ ખરેખર બાર પ્રોટોન હોય પણ બે ઇલેક્ટ્રોન ગુમાવી દીધા એટલે દસ ઇલેક્ટ્રોન છે. હવે આ બધા આયન થયા. કયા કયા આયન છે તમારી પાસે જોજો. તમારી પાસે સૌથી પહેલા ઓ ટુ છે, આવડો આ છે, આ છે, પછી એફ છે, જોજો બરાબર, એફ છે, પછી આ એનએ છે અને પછી એમજી છે. આટલા છે આયન. તો હવે આ બધાની વાત કરીશ ને તો આમાં કદ કેવા હશે આ બધાના? જો આ બધામાં ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી, દસ, દસ, દસ અને દસ, એટલા માટે આને સમ ઇલેક્ટ્રોનીય સ્પીસીસ કહે છે. સમ ઇલેક્ટ્રોનીય સ્પીસીસ. પહેલા તો સ્પીસીસ એટલે શું? સ્પીસીસ એટલે અણુ, પરમાણુ, આયન. આમ ગુજરાતીમાં સ્પીસીસ એટલે ટુકડો થાય. ખ્યાલ આવ્યો? સ્પીસીસ એટલે આવા આયનો, ધન આયન, ઋણ આયન જે છે તે આવા બધા જ. ખ્યાલ? હું પરમાણુ કહું તો આને પરમાણુ ન કહેવાય, આને આયન કહેવાય. કોઈ અણુ હોય, જે હોય તે, પણ ટૂંકમાં એ જે ભાગ જે છે એ સ્પીસીસ છે. એમાં આ બધામાં ચાર લીધા છે, ચારે ચારમાં ઇલેક્ટ્રોનની સંખ્યા દસ જ છે, તો સમ ઇલેક્ટ્રોનીય સ્પીસીસ કહેવાય આ બધાને. સમ એટલે સરખું, અને ઇંગ્લિશમાં કહીશું આઈસો ઇલેક્ટ્રોનીય. ઘણી વખત આવું કહે છે પાછા કે હું ભણ્યા જ નથી સર. આઈસો ઇલેક્ટ્રોનીય સ્પીસીસ, આઈસો એટલે સરખું, સમ, ખ્યાલ આવ્યો ને? તો જ્યારે સમ ઇલેક્ટ્રોનીય સ્પીસીસ હોય તો ઇલેક્ટ્રોન તો સરખા જ છે બધામાં. ઓકે, તો હવે તમે સાદું, બહુ સાદું ગણિત, સાદું લોજિક લગાવો તમે. આકર્ષણ શેમાં વધારે થશે? ઇલેક્ટ્રોન સરખા, જેમાં પ્રોટોન વધુ કેન્દ્રમાં તે વધારે આકર્ષે, વધારે આકર્ષે એનું કદ કેવું થઈ જાય? નાનું થઈ જાય. તો બોલો આમાં સૌથી નાનું કદ કોનું હશે? આમનું. આમાં પ્રોટોનની સંખ્યા વધારે, બાર પ્રોટોન છે, એટલે આકર્ષણ વધુ તો આનું કદ નાનું હશે. તો એમજી પ્લસ ટુનું કદ નાનું હશે.
બરાબર છે. એના કરતાં મોટું કદ આનું હશે, કેમ કે આમાં અગિયાર પ્રોટોન આકર્ષે, આમાં બહાર આકર્ષવાવાળા, એટલે સંકોચન થઈ ગયું હોય, ત્રિજ્યા એકદમ નાની થઈ ગઈ હોય. ઇલેક્ટ્રોન તો સરખા જ છે, એટલે આમાં અગિયાર પ્રોટોન છે, તો આનું કદ જે છે એમજી પ્લસ ટુ છે, એનું કદ આટલું છે ધારો કે. તો અહીંયા એનએ પ્લસનું કદ જે છે એના કરતાં થોડુંક મોટું હશે, ખ્યાલ આવ્યો? કેમ કે એની અંદર જે છે અગિયાર પ્રોટોન આકર્ષે છે, આમાં બહાર આકર્ષતા હતા, આમાં અગિયાર જ આકર્ષે છે, એટલે આકર્ષણ થોડુંક ઓછું થશે, બરાબર છે. એટલે આનું કદ થોડુંક મોટું થશે, આના કરતાં થોડુંક મોટું. એના પછી ફ્લોરિનની વાત કરીએ, એફ માઇનસ. આમાં દસ ઇલેક્ટ્રોન ને પ્રોટોન તો નવ જ છે, આકર્ષવાવાળા બહુ ઓછા, એટલે અપાકર્ષણ વધી ગયું આમાં તો. જો નવ પ્રોટોન ખેંચવાવાળા અને ખેંચાવાવાળા કેટલા? અગિયાર, અપાકર્ષણ વધી જાય, એટલે આનું કદ થોડુંક મોટું છે, આનું ફ્લોરિનનું કદ મોટું છે. અને પછી ઓ ટુ માઇનસ છે, એફ ઓ ટુ માઇનસ. આમાં તો આઠ જ પ્રોટોન છે અને દસ ઇલેક્ટ્રોન છે, તો અપાકર્ષણ ઘણું બધું વધારે થઈ જાય, તો આનું કદ તો ઘણું મોટું થઈ જાય, થોડોક ડઘા જેવો થઈ જાય, ખ્યાલ આવે? એટલે જેમ ઇલેક્ટ્રોન મેળવે તેમ દોણકું મોટું થતું જાય, ખ્યાલ આવ્યો ને? એટલે આ જે છે એ ઋણ આયન વધતો જાય છે, એટલે જેમ જેમ વડાપાઉં, દાબેલી, ચીઝ બર્ગર આ બધું ખાવાનું વધતું જાય, એટલે ખબર જ છે વધતું જાય આ બધું. એટલે જેમ ઇલેક્ટ્રોન મેળવે તેમ કદમાં શું થાય? વધારો. પણ આવું કન્ડિશન ક્યારે લગાવી શકો? સમ ઇલેક્ટ્રોનીય હોય ત્યારે. એમ આવર્ત કોષ્ટકમાં ગમે એનું પૂછે તો એમ નહીં પૂછે તમને કે ભાઈ અહીંયાથી કોઈ એક સોડિયમનું પૂછી લીધું અને પછી આમ સીધું આમ કોપરનું પૂછી લીધું, શંકા એમ નહીં પૂછે. સમ ઇલેક્ટ્રોનીય સ્પીસીસ હોય એની વાતો કરશે. એક ઉદાહરણ હજી એક આપી દઉં એટલે તમને ખ્યાલ આવી જાય. આનો સ્ક્રીનશોટ લઈ લો, ચાલો ફટાફટ. ઓકે, સ્ક્રીનશોટ લઈ લો, હું સાઈડમાં આવી જાઉં છું. ચાલો તો હવે હવે બીજું એક ઉદાહરણ આપણે લઈ લઈએ દોસ્ત, કે આના જેવું જ ઉદાહરણ છે. તમને C A plus two S two minus K plus, okay, અને એની પહેલાં સીએલ માઇનસ. ચાલો આવું છે. તો પહેલાં તો આની જગ્યા ગોતવા, ક્યાં ક્યાં આ મિત્રો છે, આ બધા નંગ કઈ કઈ જગ્યાએ છે. તો આ કેલ્શિયમ છે ને અને પોટેશિયમ એક સાથે આવે છે, ખબર છે? પરમાણુ ક્રમાંક ઓગણીસ અને વીસ, આવું જરાક યાદ આવવું જોઈએ. આ ઓગણીસ અને વીસ આવર્ત કોષ્ટક પરથી. એલા એને કે રફસેસસ ફરિયાદ કરે, સમૂહ એકનું તત્વ છે પોટેશિયમ, ખ્યાલ આવ્યો? સમૂહ બેનું તત્વ બેટા માગે કન્યા સુંદર. આ જગ્યા આવી જરાક મગજમાં આમ ફિટ થવું જોઈએ તો મજા આવશે તમને. પછી આ આ ક્લોરીન બરાબર છે અને આ સલ્ફર. ક્લોરીન છે ને એના કરતાં થોડુંક એક આ એક ઉપરના આવર્તમાં હતો. ક્લોરીનનો પરમાણુ ક્રમાંક સત્તર છે અને આ સલ્ફરનો પરમાણુ ક્રમાંક કેટલો છે? સોળ છે. અહીંયા માઇનસ છે ને અહીંયા માઇનસ ટુ છે, આના ઉપર પ્લસ ટુ છે ને આના ઉપર પ્લસ છે. આવી જરાક જગ્યા ખબર પડવી જોઈએ તો વધારે મજા આવે. ચાલો તો એમના માટે આપણે જોઈએ તો આની જગ્યા માટે તો આમાં ઇલેક્ટ્રોનની સંખ્યા પહેલાં સમાન છે એ ચેક કરી લઈએ. પહેલેથી લખીએ. ચાલો રેન્ડમ નહીં લખો તોય વાંધો નહીં, પણ આપણે પહેલાં છે ને ઋણ વધારે હોય ને એને લખીએ છીએ. ઋણ અહીંયા વધારે છે એટલે એસ ટુ માઇનસ.
પરમાણુ ક્રમાંક કેટલો? સોળ. પરમાણુ ક્રમાંક સોળ છે, પણ એની અંદર એ ઇલેક્ટ્રોન કેટલા છે? જોજો, આની અંદર સોળ પ્રોટોન છે, પણ ઇલેક્ટ્રોન સોળ બે પ્લસ કરવાના, એટલે ઇલેક્ટ્રોન કેટલા હશે? અઢાર, અઢાર ઇલેક્ટ્રોન. ચાલો, એના પછી ક્લોરીન, પરમાણુ ક્રમાંક સત્તર, સીએલ માઇનસ, પરમાણુ ક્રમાંક કેટલો છે? સત્તર. એટલે પ્રોટોન કેટલા હશે? સત્તર પ્રોટોન. આની અંદર સત્તર પ્રોટોન હશે અને ઇલેક્ટ્રોન કેટલા હશે? અઢાર. એક મેળવો છે ને, સત્તર ને એક અઢાર. પછી પોટેશિયમ, પરમાણુ ક્રમાંક ઓગણીસ, બરાબર છે? પણ પ્રોટોન કેટલા હશે? પ્રોટોન તો જે પરમાણુ ક્રમાંક હોય તે જ, ઓગણીસ પ્રોટોન, પી પ્લસ, ઓકે. અને ઇલેક્ટ્રોન કેટલા? અઢાર. કેમ કે પ્રોટોન છે અઢાર, ઓગણીસ છે, પણ એક ઇલેક્ટ્રોન ગુમાવ્યો છે. આમાં કેલ્શિયમ વીસ, વીસ પ્રોટોન અને અઢાર ઇલેક્ટ્રોન છે, કેમ કે બે ગુમાવ્યા છે. પહેલા સમ ઇલેક્ટ્રોનીય છે, હા છે, બધામાં ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી જ છે, અઢાર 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 અને અઢાર, સમ ઇલેક્ટ્રોનીય છે. તો કદની સરખામણી થાય, તો થાય કદની સરખામણી. તો આમાંથી જેને વધુ મેળવા હોય ને ઇલેક્ટ્રોન, એનું કદ સૌથી વધારે હશે. ચલો, આમાં સૌથી પહેલાં તો જો આ બે ધન આયન છે, કે પ્લસ અહીંયા છે ને, પ્લસ પ્લસ આવે છે, આ કે પ્લસ અને સીએ પ્લસ ટુ. તો ઋણ આયનનું કદ મોટું જ હોય. કોનું કદ મોટું હોય? આ ઋણ આયન, આનું કદ મોટું જ હોય. એટલે ઋણ આયનમાં જે વધારે મેળવેલો હોય તેનું કદ વધારે મોટું હોય. તો સૌથી વધારે કદ કોનું હશે? એસ ટુ માઇનસનું હશે. સૌથી મોટું કદ કોનું હશે? S minus two. એના કરતાં નાનું કદ કોનું હશે? સીએલ, સીએલ માઇનસ. એના કરતાં નાનું કદ કે પ્લસ, કે પ્લસ, ઓકે. અને એના કરતાં નાનું પ્લસ નાનું કદ કોનું હશે? સીએ પ્લસ ટુ. ખ્યાલ આવ્યો? એટલે આટલી વસ્તુ યાદ રાખવાની છે દોસ્તો તમારે. જેમ ઇલેક્ટ્રોન મેળવે તેમ કદ મોટું થાય, જેમ ગુમાવ્યા તેમ કદ નાનું નાનું થતું જાય. તો આ કદનો ક્રમ છે. કોનો ક્રમ ક્રમ છે? કદ. તો સમ ઇલેક્ટ્રોનીય સ્પીસીસ, એનું કદનો ક્રમ આ પૂછી શકે, ઘણી વખત પૂછાયેલો છે જ જે ડબલ ઈ અને NEETમાં. તો તમે આને વ્યવસ્થિત અને મસ્ત રીતે પ્રિપેર કરજો. ખ્યાલ આવ્યો? એટલે આ સમ ઇલેક્ટ્રોનીય વાળું તમારે બેસ્ટ રીતે યાદ રાખવાનું છે. ચાલો, thank you. તો આ સમ ઇલેક્ટ્રોની ટોપિક અને ધનાયન તટસ્થ પરમાણુમાંથી ધનાયન અને તટસ્થ પરમાણુમાંથી ઋણાયન, આ ટોપિક અહીંયા પૂર્ણ થાય છે. ઓકે, ચાલો, thank you.